ગયો તને મારીશ હો. વયો જા, કીધું ને. મારવાના ન હોય, કારણ કે આપણા રાજકોટમાં રાજકોટ થી ગોંડલ હાઈવે ઉપર ખોડિયાર હોટલની એક્ઝેક્ટ પાછળ વિકસિત એરિયામાં 2 BHK અને 3 BHK બને છે. આ આપણો 3 BHK વિશાળ લિવિંગ એરિયા છે. અહીંયા ઓપન બાલ્કની, તમ તારે આવડી મોટી વિશાળ ક્યાંય જોવાય ન મળે. અહીંયા નજીક આવો એટલે એકદમ તમને અહીંયા કિચન જોવા મળે. પ્લેટફોર્મ જુઓ, અહીંયા વિશાળ વોશિંગ એરિયા, કબાટ છે બાજુમાં, એ માર્બલના કબાટ. કિચનની બાજુમાં જ અહીંયા વિશાળ ડાઇનિંગ એરિયા છે. અહીંયા સ્ટોર રૂમ છે, એક, બે અને ત્રણ તો રૂમ, કોમન વોશરૂમ. આ આપણો બેડરૂમ છે, 2 બાય 4 ની તો અહીંયા ટાઇલ્સ છે અને કબાટ અહીંયા આમ તમે આખા સુઈ જાવ ને તો સુઈ શકાય એવડા તો મોટા મોટા કબાટ. બંને બાજુ બાલ્કની, અહીંયા વોશરૂમ આવી જાય. અહીંયા વોશરૂમમાં જે એસેસરી છે ને એ બધી પ્રીમિયમ અને ઉપર ફુવારા આપ્યા છે. તમારે ઊભા ઊભા નાહવું હોય, સુતા સુતા નાહવું હોય કે બેઠા બેઠા નાહવું હોય, બધી સુવિધા અહીંયા છે. દરેક દરવાજા લેમિનેટ, રૂફટોપ સોલાર, લિફ્ટ અને જનરેટર બ્રાન્ડેડ કંપનીના. નીચે વિશાળ પાર્કિંગ તમને અહીંયા જોવા મળશે અને તમારે નાનો મોટો બિઝનેસ કરવો હોય તો અહીંયા ઘણી બધી દુકાન પણ છે. એટલે તમે અહીંયા રહેતા હશો ને તો તમારે દૂર ખરીદી કરવા નહીં જવું પડે અને આ બધું તમને સાવ રિઝનેબલ ભાવમાં મળે છે. તો મારા વાલીડાઓ, બે બે ત્રણ ત્રણ ફ્લેટ બુકિંગ કરાવી જ લેજો. ડિસ્પ્લે ઉપર ક્રિષ્ના પેલેસનો નંબર આપેલો છે, અત્યારે જ બુકિંગ કરાવી લેજો, આમાં રાહ ન જોવાય.